ડાંગ જિલ્લાના વાસુરણા ધામ ખાતે રચાયો પ્રકૃતિ, સંસ્કૃતિ અને આધ્યાત્મિકતાનો ત્રિવેણી સંગમ. શિવરાત્રી નિમિત્તે નવચંડી યજ્ઞ, લઘુરુદ્ર પૂજા, અભિષેક, કુંડલીની જાગરણ, સાંસ્કૃતિક કાર્યક્રમો અને મહાપ્રસાદનો લાભ લેતા હજારો ભક્તગણ. પ્રકૃતિ, સંસ્કૃતિ અને આધ્યાત્મિકતાને ત્રિવેણી સંગમ રચતા ડાંગ જિલ્લાના વાસુરણા સ્થિત તેજસ્વીની સંસ્કૃતિ ધામ ખાતે બે દિવસીય શિવરાત્રી મહોત્સવમાં ભાવિક ભક્તોએ વિવિધ કાર્યક્રમોના સથવારે આત્મખોજ કરી હતી. આજે મળેલી વિગતો અનુસાર તેજસ્વીની સંસ્કૃતિ ધામ ખાતે શિવરાત્રી નિમિત્તે આયોજિત નવચંડી યજ્ઞ, લઘુરુદ્ર પૂજા, અભિષેક, કુંડલીની જાગરણ, સાંસ્કૃતિક કાર્યક્રમો અને મહાપ્રસાદનો હજારો ભક્તગણોએ લાભ લીધો હતો. દક્ષિણ ગુજરાત સહિત સમગ્ર રાજ્ય અને પાડોશી મહારાષ્ટ્ર રાજ્યના દૂર સુદૂરના વિસ્તારોમાંથી પણ વાસુરણા પધારેલા ભક્તજનોએ પૂર્ણ આધ્યાત્મિક વાતાવરણમાં આંતરખોજની દિશામાં પ્રયાણ કર્યું હતું. ભાવિક ભક્ત સહિત દાતાઓ, મહાનુભાવો, અધિકારી, પદાધિકારી, ગ્રામજનો સૌએ અહીં વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે શિવરાત્રી મહોત્સવના વિવિધ કાર્યક્રમોમાં ભાગ લઈ ધન્યતા અનુભવી હતી. તેજસ્વીની સંસ્કૃતિ ધામના સ્થાપક એવા બ્રહ્મવાદીની હેતલ દીદીએ કેવલ સ્વયં કો ખોજના હૈ, બાકી સબ તો ગૂગલ પર હી હૈ એવું દ્રષ્ટાંત સમજાવી સૌને આંતરખોજ તરફ દોર્યા હતા. આચાર્ય શ્રી કેતન દાદાના હસ્તે વૈદિક પૂજાપાઠ સહિતના કાર્યક્રમોમાં ડાંગના આધ્યાત્મિક ક્રાંતિ જગાડનાર સંતો સર્વશ્રી પીપી સ્વામીજી, અસીમાનંદજી તથા યશોદા દીદી પણ સહભાગી થયા હતા. આ દરમિયાન તેજસ્વીની સંસ્કૃતિ ધામ ખાતે સપરિવાર પધારેલા ડાંગના ધારાસભ્ય વ ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી વિજયભાઈ પટેલે વાસુરણા ધામ સુધી એસટી બસની સુવિધા ઉપલબ્ધ થાય તેવા સાનુકૂળ પ્રયાસો રહેશે તેમ જણાવ્યું હતું. ડાંગ જિલ્લા ભાજપના પ્રમુખ કિશોરભાઈ ગાવિતે પણ આ કાર્યક્રમનો લહાવો લીધો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.